નમસ્કાર. આજના ITI E-Learning Programમાં હું જે એફ મંસૂરી, સુપરવાઇઝર ઇન્સ્ટ્રક્ટર, ઔદ્યોગિક તાલીમ સંસ્થા, હિંમતનગર ખાતે આપ સૌનું સ્વાગત કરું છું. આઈટીઆઈમાં ચાલતા ઓટોમોબાઈલ ગ્રુપ અંતર્ગત ઓપન ટાઈપ પ્રોપેલર શાફ્ટ વ્હીકલમાંથી ખોલતા શીખીશું. ત્યારબાદ પ્રોપેલર શાફ્ટ ખોલ્યા બાદ યુનિવર્સલ જોઈન્ટને પ્રોપેલર શાફ્ટથી દૂર કરી તેના ભાગોના ઘસારો ચેક કરીશું. જો ભાગોનો ઘસારો હશે તો તેને બદલીશું. ત્યારબાદ પ્રોપેલર શાફ્ટનું એલાઇનમેન્ટ અને બેન્ડિંગ ચેક કરીશું. ત્યારબાદ જો બધું ઓકે હોય તો પ્રોપેલર શાફ્ટને ફરીથી આપણે વ્હીકલમાં એસેમ્બલ કરીશું. તે અંગે આપ સૌને તાલીમ સહ માર્ગદર્શન આપીશ. આજના પ્રેક્ટિકલનો હેતુ વાહનમાંથી ઓપન ટાઈપ પ્રોપેલર શાફ્ટ દૂર કરવાની પ્રેક્ટિસ કરવી તેમજ યુનિવર્સલ જોઈન્ટને દૂર કરી ક્લિનિંગ કરવું તેમજ ઘસારો પામેલ ભાગોને બદલવી, રીએસેમ્બલિંગ અને રીફિટિંગ કરવું તેમજ એલએમવીમાં ફ્રન્ટ વ્હીલ ડ્રાઈવ તથા ઓલ વ્હીલ ડ્રાઈવ માટે પ્રોપેલર શાફ્ટનું એલાઇનમેન્ટ ચેક કરવાની પ્રેક્ટિસ કરવી. તો આ પ્રેક્ટિકલમાં વપરાતા tool: Tenny tool kit, socket spanner set, flat chisel, bench vice, circlip lock plier, machinery, bearing puller, dial test indicator with stand, propeller shaft flange special material, oil, grease, kerosene, cleaning brush, cotton waste વગેરે આઇટમોની જરૂરિયાત મુજબ. આ પ્રેક્ટિકલમાં વપરાતા ટૂલ્સ, મશીનરી અને મટીરિયલ વિશે આપણે જોઈશું. જેમ કે પહેલું છે વી બ્લોક, બીજું છે બેચ વાઇસ, ત્રીજું છે ડાયલ ટેસ્ટ ઇન્ડિકેટર, ચીઝલ અને circlip plier, puller, box spanner set, tool kit, oil, cleaning brush, kerosene, grease. હવે આપણે પ્રેક્ટિકલની શરૂઆત કરીએ. તો પ્રેક્ટિકલની શરૂઆત કરતા પહેલા આપણે થોડું જોઈ લઈએ કે આ પહેલો ભાગ જે છે એ એન્જિન છે. એન્જિનમાંથી જે પાવર મળે છે તે આપણે ગિયર બોક્સમાં આવશે. ગિયર બોક્સમાં જે ગિયર શિફ્ટિંગ આપણે ગાડી ચલાવતા કરીએ છીએ, જેમ કે first gear, second, top gear વગેરે ગિયર શિફ્ટ કરીએ છીએ, ત્યાંથી પાવર પ્રોપેલર શાફ્ટ અને બેના વચ્ચે ક્લચ સિસ્ટમ આવશે. ક્લચ સિસ્ટમમાંથી આપણે પ્રોપેલર શાફ્ટમાં જશે પાવર, ત્યાંથી પાવર મળી ડિફરન્શિયલમાં જશે. ડિફરન્શિયલ ટુ પાછળની બે રિયર એક્સલમાં થઈ અને ટાયરને પાવર મળશે.
પહેલાં આપણે પ્રોપેલર શાફ્ટ ખોલતા અથવા તો પ્રોપેલર શાફ્ટની ફ્લેન્જને માર્ક કરતા પહેલાં ગિયર ગાડીની ન્યુટ્રલ પોઝિશનમાં હોય તો પ્રોપેલર શાફ્ટ આપણે ખોલતા ફરતો હશે, તો આપણે પહેલાં ગાડીને ગિયરમાં નાખી દઈશું, જેથી આપણો પ્રોપેલર શાફ્ટ અહીંયા લોક થઈ જશે અને આપણે ખોલવામાં સરળતા રહેશે. ત્યારબાદ આપણે પ્રોપેલર શાફ્ટની ફ્લેન્જ આઈની પોઝિશનને ચીઝલ અને હેમરથી માર્ક કરીશું. હવે આપણે પ્રોપેલર શાફ્ટની ફ્લેન્જ આઈ ઉપરથી નટ બોલ્ટ દૂર કરી અને પ્રોપેલર શાફ્ટને દૂર કરીશું. હવે આપણે ડિફરન્શિયલ સાઈડના પ્રોપેલર શાફ્ટનો યુનિવર્સલ જોઈન્ટ જોડે આપેલો છે, યુ જોઈન્ટને ખોલી અને પ્રોપેલર શાફ્ટને અહીંથી દૂર કરીશું. હવે આપણે પ્રોપેલર શાફ્ટમાંથી યુનિવર્સલ જોઈન્ટને દૂર કરીશું. તેના માટે આપણે પહેલા પ્રોપેલર શાફ્ટમાંથી સરક્લિપા એક, બે, ત્રણ અને ચાર સરક્લિપ દૂર કરીશું, જેથી યુનિવર્સલ જોઈન્ટ આપણો આ છૂટો પડશે. હવે આપણે યુનિવર્સલ જોઈન્ટને વાઇસમાં ફિટ કરીશું. હવે આપણા યુનિવર્સલ જોઈન્ટ ઉપરથી સરક્લિપ પાયાની મદદથી સરક્લિપ બહાર કાઢીશું. હવે જે આ એક સરક્લિપ આપણે બહાર નીકાળી છે યુનિવર્સલ જોઈન્ટમાંથી, એ રીતે ચારે ચાર બાજુની આપણે સરક્લિપો સરક્લિપ પ્લાયરથી બહાર નીકાળીશું. હવે આપણે આ યોકને બહાર કાઢવા માટે વાઇસમાં યુનિવર્સલ જોઈન્ટ લગાવી એના પાછળ એક બોક્સ સ્પેનર ફિટ કરીશું. બોક્સ સ્પેનર ફિટ કરી અને વાઇસની ફેરવશું, જે જેના કારણે બોક્સ સ્પેનરથી જે બેરિંગ રેસ આપેલી છે એ રેસ આ સાઈડના ભાગે ત્રણથી ચાર એમએમ બહાર નીકળશે. એના પછી આપણે આ વાઇસમાંથી ઢીલો કરી બોક્સ સ્પેનર બહાર કાઢી નાખશું. હવે આપણે પુલરની મદદથી પુલરને ફેરવી અને રિંગ સ્પેનરથી ફેરવશું અને બેરિંગ રેસને બહાર નીકાળીશું યોક જોઈન્ટમાંથી. હવે જે આપણે પુલરથી જે કર્યું એના પછી આપણી જે બેરિંગ રેસ છે એ આપણે બહાર નીકળ્યા પછી આપણે આને નીકાળી દઈશું. હવે આપણા ચાર બેરિંગ રેસ બહાર નીકળ્યા પછી આ યોક જોઈન્ટને હવે આપણે બહાર લઈ લઈશું અને એનું હવે ઉપરનું નિરીક્ષણ કરીશું.
હવે આપણે બાહ્ય નિરીક્ષણ કર્યું, યોક તો આપણને ઓકે લાગે છે, પણ આપણે જે બેરિંગ રેસ છે એ અંદરથી આપણા જે રોલર આપેલા છે એ તૂટી ગયેલા છે અને આ રબર બુશ બી ચેક કરી લઈશું. આ અહીંયા બુશ આપેલો છે એ બી ઓકે છે, ખાલી બેરિંગ રેસ છે અંદરના રોલર તૂટેલા છે. તો આપણે આ બેરિંગ રેસને આપણે બદલીશું. હવે આપણે you joint યોકનું અને બાહ્ય અને બેરિંગ બેરિંગ રેસનું બાહ્ય નિરીક્ષણ કર્યા પછી હવે આપણે એને ફરીથી ફિટ કરીશું. હવે આપણે બધું ચેક કર્યા પછી આ યુ જોઈન્ટને આપણે પાછો પ્રોપેલર શાફ્ટ ઉપર ફિટ કરી દીધો છે. જે બેરિંગ રેસ બદલવાની હતી એ આપણે બદલી, જે બીજું બાહ્ય નિરીક્ષણ જે કરવાનું હતું એ કરી પ્રોપેલર શાફ્ટના સાથે you joint પાછો ફિટ કરી દીધો છે. હવે આપણે એના ઉપર સરક્લિપ મારી ચારે બાજુ અને ફિટ કરીશું. જે રીતે આપણે નીકાળી હતી એ રીતે પ્લાયરમાં પકડી અને દબાણ આપી અને પાછી સરક્લિપને પાછું ચારે કોર ફિટ કરીશું. હવે આપણે પ્રોપેલર શાફ્ટનું ઇન્સ્પેક્શન કરીશું. તો ઇન્સ્પેક્શન કરતા પહેલા પ્રોપેલર શાફ્ટને બે વી બ્લોક ઉપર સમતલ જગ્યા સરફેસ પ્લેટ ઉપર વી બ્લોક મૂકી અને પ્રોપેલર શાફ્ટને મૂકીશું. ત્યારબાદ ઇન્ડિકેટર ડાયલ ગેજને સેટ કરીશું પ્રોપેલર શાફ્ટ ઉપર. પણ ડાયલ ઇન્ડિકેટર સેટ કરતા પહેલા ડાયલ ઇન્ડિકેટર ગેજનું જે રીડિંગ છે એ ઝીરો ઉપર હોવું જરૂરી છે. જો રીડિંગ ઝીરો ઉપર નહીં હોય તો બેન્ડિંગ આપણે લેતા વખતે જો દસ ઉપર હશે કારણ કે વધારે આગું પાછું તો એટલું બેન્ડિંગ પહેલાથી વધારે બતાવશે, જેથી રીડિંગ આપણું ખોટું આવશે. જેથી આપણું ડાયલ ઇન્ડિકેટર ગેજનું રીડિંગ ઝીરો ઉપર હોવું જરૂરી છે. હવે આપણે પ્રોપેલર શાફ્ટને ધીરે ધીરે ફેરવી અને તેનું નિશ્ચિત જે બેન્ડિંગ આપેલું છે રીડિંગ એનાથી જો વધારે હોય તો આપણે બદલવું અથવા તો પ્રેસ મશીન ઉપર જઈ અને તેને સીધો કરવાનો રહેશે. હવે આપણે એનું રીડિંગ લઈ લઈશું પ્રોપેલર શાફ્ટને ધીરે ધીરે ફેરવીને. જો આપણે જોઈ શકીએ છીએ કે કોટામાં રીડિંગ અલગ અલગ દર્શાવે છે પ્રોપેલર શાફ્ટનું. હવે આપણે જે રીડિંગ લીધું એમાં પ્રોપેલર શાફ્ટ અમુક જગ્યાએ વધારે રીડિંગ બતાવે છે, અમુક જગ્યાએ ઓછું બતાવે છે. તો આ પ્રોપેલર શાફ્ટને આપણે કાં તો બદલીશું કાં તો પ્રેસ મશીન ઉપર જઈ અને એને સીધો કરીશું. અને જો આ પ્રોપેલર શાફ્ટનું રીડિંગ વધારે બેન્ડિંગ ના બતાવે, જે નિશ્ચિત રીડિંગ નક્કી કરેલું છે એનાથી, તો આપણે આ પ્રોપેલર શાફ્ટને આના પાછો ગાડી ઉપર લગાવી દઈશું. હવે આ પ્રેક્ટિકલમાં આપણે જોયું કે પ્રોપેલર શાફ્ટને ગાડીમાંથી બહાર રિમૂવ કર્યો, ત્યારબાદ પ્રોપેલર શાફ્ટનું બેન્ડિંગ ચેક કર્યું, ત્યારબાદ આપણે પ્રોપેલર શાફ્ટના યુનિવર્સલ જોઈન્ટને ખોલી જોઈન્ટના બાહ્ય ભાગો, બેરિંગ સેલ, બેરિંગ રેસને ચેક કર્યા અને જે બદલવાના જે બેરિંગ સેલ અથવા તો જે કંઈ બદલવાનું તે આપણે બદલી હવે આ પ્રોપેલર શાફ્ટને પાછો વ્હીકલ ઉપર ફિટ કરીશું. જે રીતે ખોલો એ રીતે આપણે એને ફિટ કરીશું.
હવે પ્રોપેલર શાફ્ટને આપણે વ્હીકલમાં ફિટ કર્યા બાદ હવે આપણે આ પ્રેક્ટિકલને અહીંયા પૂર્ણ કરીએ છીએ. આ પ્રેક્ટિકલ દરમિયાન રાખવી પડતી સાવચેતીઓ. તો આપણે પહેલાં તો ગાડીને સમતલ જગ્યા ઉપર ઊભી રાખીશું. સમતલ જગ્યા ઉપર ઊભી રાખી તેને ચોક બ્લોક દ્વારા લોક કરીશું. ત્યારબાદ ગાડીને ગેરમાં નાખી અને પ્રોપેલર શાફ્ટ ખોલીશું. ત્યારબાદ પ્રોપેલર શાફ્ટ ખોલી તેનું બેન્ડિંગ ચેક કરવા માટે ડાયલ ઇન્ડિકેટર ગેજનો ઉપયોગ કરીશું. પણ ડાયલ ઇન્ડિકેટર ગેજનો ઉપયોગ કરતા પહેલાં ડાયલ ઇન્ડિકેટરનું જે રીડિંગ છે એ ઝીરો પર હોવું જરૂરી છે. જો રીડિંગ ઝીરો પર નહીં હોય તો આપણું જે માપ કાં તો બેન્ડિંગ જે માપ આવવાનું છે એ ખોટું સાબિત થશે. તેથી આપણને પ્રોપેલર શાફ્ટ બેન્ડ છે કે નથી પૂરેપૂરો ખ્યાલ આવી શકશે નહીં. હવે આપણે આ પ્રેક્ટિકલ દરમિયાન કે પ્રોપેલર શાફ્ટને ગાડી પરથી કઈ રીતે ખોલવો તે શીખ્યા. ત્યારબાદ પ્રોપેલર શાફ્ટમાંથી યુનિવર્સલ જોઈન્ટને નીકાળી તેમાં આવતા ભાગોનું ઇન્સ્પેક્શન કરી અને ચેક કરી તે શીખ્યા. તેમાં જે ભાગો ખરાબ છે તેને બદલતા શીખ્યા. ત્યારબાદ પ્રોપેલર શાફ્ટનું જે બેન્ડિંગ જે ડાયલ ઇન્ડિકેટર ગેજ વડે લેવાનું છે તે ડાયલ ઇન્ડિકેટર ગેજ વડે માપ લેતા શીખ્યા અથવા તો તે બેન્ડિંગ છે કે નહીં તે વિશે આપણે શીખ્યા. આપ સૌને આ પ્રેક્ટિકલ વિશે યોગ્ય માર્ગદર્શન મળ્યું હશે એવી હું આશા રાખું છું. આભાર.